જીગા, આ ઢોરણ સાર બાર નાખજી પાછો, હવે તેજ વાગ્યા રાથી.
હા. કાકા, સાર તો પોડાને મારે ડબલે દાવા આવું છે.
એટલે આ ચો આખવા જવાનો શું પે સાર નાખતા સાર?
ના કાકા, રબર આવી જશે એટલે હું ડબલે દાવા જતા આવું.
આ જોઈ પેલી બગા આખવા જાજે, બીજા ક્ષેત્રમાં જાજે પાછો, આપણા ક્ષેત્રમાં ના જાતો.
એ હારું.
નક સાર વાઢે ને એટલે પછી મેકાય છે.
એ હારું.
આ મારા બેટો ગમે તારે મને કોમ ભણાવું ને તો ચાર જોતા સંડાસ જવાનું અને થઈ જાય છે. અને પાછું કોકના મગ બગાડીને આવે પછી રાડ્યો અફળવી પડે મારે ઘણા વખત. તો વસ્તી ગાલી બોલતી બોલતી મોમો તો આવે છે. હવે શી કેટલે જોયે કેટલી વાર થાય, મારે લગભગ સારે નાખવા જવું પડશે. હવે તો અડીને આવશે જ નહીં.
ધાન વાટવા જાવું છે, માનો બેટો તાનકાનું છે. અને આ માનો બેટો આ કોક આ ઠંડા જઈને જાતું નહીં. આ માનો બેટો જો કે આ સાન મડવાની ખબર પડતી નહીં હોય. ઓહો હા, તો સાન વાટે એવું રાખતા નહીં. મારા ઊંચા જોજે કેવું કરીને જતા. આ મારા બધા આટલી બધી ખુલ્લી જગ્યા પડી છે અને આ કાશમાં ચો મારા બેટાને બેહવાન આવે છે? આ ઓ મારા બેટાને કોઈ ખબર જ પડતી હતી. આ વસ્તી છે ને, અરે ઘેર ઘેર સંડાસ છે તો મારા બેટા ઓન વિચાર છે હવના ઘેર સંડાસ બેઠો હોય તો. અને ખૂનની જગ્યાએ પડી છે, આ તો નહીં પડી. અચ્છા, આવા કાશમાં બેઠા છે. હવે તો મારે વડે જ રાખવી પડશે. આજ તો શીખ પણ હવે છે ને ઓની આ કોણ આવે છે એ જ મારે છે ને. હવે મોન મોજ ભાન મોન મેં કૂટવું છે. હવે હો નાખો વાટે હવે પેલી મકા વાટવા જવું પડશે. આ મકા બે જાજવું છું. હવે ને મોની મારે હવે છે ને ફોન રાખવી જ પડશે. આ ફોનને પકડવા જ પડશે. આ સંડાસ કરવા અહીંયા નહીં તો મારે હવે.
એ લાકડીઓની જગા બે નારીઓ લીધી, હાજરી તો હાજરી દોણીએ, એમાં વાત ના હોય બીજી.
મારો બેટા કયો કારે જ છે? આ ગાયન ગાતો ગાતો શું આવે છે?
દોણેલા ઝુંટ જોઈ ના જાય કે હરી
ઓહો મારો બેટો આને જ આ ટાબરિયો આને જ મારો બેટો સંડાસ કરવા આને જ મોય આવે છે. કાંઈ બેહવા દો, બેહવા દો અમને. જો આજ તો અમને મોન મોન એમને મોન મોન પણ પૂનું આ ઘણા જો જોઈ વાર હમણે વાર અમને.
હાજરી તો હાજરી દોણીએ, એમાં વાત ના હોય બીજી. આ બાદલી શેર નો
તો જો છો બેટમજી.
આ મારો ગભરું કાકો આયા છે. અમારા ઝાડ આવી છે કે અમારા ક્ષેત્રમાં એટલી દૂર.
અને આ વો તારો ખેતર ચો છે? ખાતર માણું છે અને ડબનું ચો નહીં હેડ્યા છો?
ડબલું હવે ચાને ઉડું પણ.
પણ આમ ડબનો આ સંડાસ કાયમ તું કરવા આવી છે અને ઓય અને બનાવવાની વાતો કરી છે કે ઓય ધાનમાં આવ્યું છે.
ના.
આ કાયમ કાયમ દાણો ઉગન કાયમ હટ મને કાપવા દે.
ના ના.
ફોન ભોને ભોને તો કાયમ માના બેટો કાયમ કાચમાં આવે પણ ભોને ભોને કાયમ મારો બેટો ઓય બગાનમાં આવે છે. કાયમી દાણો ઉગે ઓય કાયમ અમાર તો
હું નહીં આવતો.
આ ચેતનજી પાસે જ આવો છો. હું તો મોટી મોટી વાતો કરતા હતા. અમારે તો કે ઠંડા છે, બાથરૂમ છે, અને એના છોકરા તો છે એના કાઠમાં આવીને જ ઠંડા જવા અને બધી મોટી મોટી પંચાયત કરતા વાતો કરતા. અમારે તો ના કે બધો ઘેન છે કે ઠંડા છે ને બાથરૂમ છે. અને એના છોકરા છોકરા મારા કાઠમાં ઠંડા જવા મેને પણ હશે. અમને પકડીને અમને જાય એના ઘરના જવું છે ચેતનજી પાસે.
અરે ચમ ઉડતો ઉડતો જોઈ ઉભો રે.
કાકા, હું પેલા ગફુર કાકા મોય ઘરે સંડાસ આ જતો હતો કે એટલે એને મન ઉડરાયો, હું તો ખવાય ના રહ્યો.
હા હા, પતા થોડા કોરામ ના જોઈ જઈએ એને
મને તો આયા.
અને ચેતનજી, આ તમારો છે
હા હા આવરા. ઓય તમે નહીં ઓળખતા હોય
અને આ ઓળખો છો તાર કેમ કેણી ક્યાં આવ્યા છું?
એમ ચમ?
કેમ આવા નહીં આવા છો છોકરાને આવું સંસ્કાર આનો છો?
સંસ્કાર તો હારા આલ્યા છે, ખોટા આલ્યા છે.
અને આ પણ તો અમારે પેલા ખેતર પડી અમે તો દાંટો થાને, પણ માનો બેટો પેલું ઘાસ વાયનું નહીં, એમાં મારો બેટો બેસીને જાતો.
હા
આ તો મેં હોન નાખી, આજ મારો બેટો ફેર ના જાય.
એ તો પણ છોકરો છોકરો છે ને ભૂલી જાય આપડે, એ વળી ઓઠે કદાચ તમારે ઘાસચારાના ઓઠે જતો હોય તો
અને આ પણ હાથી વાત એ, પણ ઠંડા તો ઓઠે કરો, પાછળ કોઈનો સારું ના નાખે કા યાર. એવું હું ઘાસ વાટવા જો એ તો ડાયની કર માર તો હાથ જ માં પણ જ.
લડો છે ને તમે આ છોકરાની એને મોરે મારે એક બે રાડીઓ આવી હતી.
હા તો પણ તમે આવું છો
એટલે હવે છે ને સંડાસ જ મારે બનાવવું છે કે હવે કોઈ ચિંતા જ નહીં.
બનાવી નાખવાનું તાર.
હવે ચોક પેલા આપણા ગામમાં નહીં કારીગરો ખબર છે, સ્પેશિયલ સંડાસના કારીગરો મોજીલા.
પણ અમે આમાં ચેતનજી કેવું છે, અમારે કોઈ ઘેર ઘેર કોઈને ઠંડા ના હોય, અમે કોકનામાં જાતા.
હમ હા હા
હા, પણ થોડુંક આપણે એટલું વ્યવહારિક હોય ને અને કોઈને ખરાબ ના નાખવું જોઈએ. પણ આ તો મારો બેટો ડાળી પેલું ઘાસ વાયરો ઢોરા ભરે, એમાં મારો બેટો રહીને બેઠો હતો.
હા લેડો હું તો રાત છે ને કારીગરો લઈ અને પેલો સંડાસ બનાવરાવું જ.
તમ તાર હાનું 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 તાર. અને હવે ના પાંડું આવું ને આવું કરે નહીં.
પેલા હારો તો પેલા મોજીલા કારીગરો રહ્યા ને એને લેતા આવું.
ઓહો, અને મોડર્ન શું કર માસી?
એટલે મોડર્ન ને મોજીલા,
હું કીધું મોડા ને મોડા શું કરશે ને કહેવા
એટલે આપણા આખા ગામમાં પ્રખ્યાત થઈ રહ્યા, તમને નહીં ખબર? એ જોય તો કેટલા સંડાસ એને બનાવેલા અને મસ્ત મસ્ત પાછો ટાઈસો વાળા.
એમ. હાનું હાનું તારે તો મોટા કીધું મોડા.
ના તમે ત્યાં જોયો તો હું બનાવું પછી તમને હાજુ.
હાનું
મારા બેટા પેલા મજૂરી હવારાનો ફોન કર્યો તો હજી પણ દેખાડા ના, બધો ધાબા પેસાડીને જોઈ આવ્યો તો ચોય દેખાતા નહીં, ચોય રહ્યા જાય. આ મારા બેટા આમ આ આખું નહીં નકર મારા બેટા કોમ ચોક મારું રખડાવી ના ઘડિયાળ સોયલે ઉભો રહે ને કાં તો ગરમી ચેવી પડે છે. આમ તો તે આમ તો થઈ રહ્યો હવે. અરે મોડા મોડા આવ્યો તો અમને મજૂરી થશે ને એવું હોય જ. ફટાફટ આવ્યા જ ને તો હું એને કોમ બતાવ ને મારા હાથે તો આવું છે કે પછી
ભલે પણ પેલું
કોમ જ આવડતું નહીં.
કોમ આલા આયા
બધું આવડે, પણ પેલા વસમો
કોઈ આવડતું નહીં.
મારા બેટા હીરા નથી.
તેમાં નતો પૈસા માંગવા
અલ્યા રંગુજી આવો.
હવ
હું તો ચારની વાત જોતા હતા, મારા બેટા કીધું આવતા જ નહીં, ઠીક થઈ જશે
મજૂરી આવી જાય, રોમ રોમ કરો છો. અમે પણ હવે હવે થોડું કોમ હતું કે હવે હવે આયા.
એવો તો તમે પેલો ફોન કર્યો હતો કે તમે કોઈ તરત આવે.
હવે
હું તો એટલો તો ધાબા ઉપર ફર્યો રોડે ગયો એવો હતો
ફોન તો કુણ પડી ગયો. હવે
ફોનમાં કોઈ ઠકાણો હોતો જ નહીં.
ઠાકોરે રાખવા પડે.
હવે આમાં તો કોઈ એવું કાંઈ એક દાડો હમણાં કોઈ નવો લાયો પેલો નહીં આઈફોન પેલો હેઠળ અડધું બટાલું પેલું સફરજન આવે એ લાયો.
હા હવે સફરજન હા
ફોન દેવા જ આ કોદાળી પર આવી બે ભાગ થઈ ગયા.
હવે તમે આ મજૂરી કરો એટલે મોખા ફોન રાખતા હશો કે અરે હું શું કહું છું,
ઓવે હા, ચો ખોદવાનું છે કો?
ખોદવાનો તો ઓદ રાખો ને.
તડકે.
એ તો પછી અમારે તો પછી સોલો થઈ જાય ખાતે.
ઓવે.
કેટલો રાખશે?
આ હોય છે ને, આમાં ઓના શરતે આમ રાહોડ બનાવવું છે.
હા, રાહુલ કેટલા ફૂટનું કરવું?
10 બાય 10 નું કરો.
10 ફૂટનું.
હા,
એટલે માપ્યું આપણે કઈ ગયું?
માફી લાવી દો ને.
એ હું કામ કરો, પટ્ટી બિહારી તો ફાળિયા કઈ માપા પર લાવવું કઈ
ના ના, એ તો અમાર માપ છે, અમે તો પટ્ટીયું નહીં રાખતા.
એ તો હારે અમારે માપ છે. અમે તો આવું માપ જ રાખે.
નકર બે જણા આમ શેડો પકડીને આમ તો જ નહીં
એ તો અમારું પેલું છે, ઉતારતા હશે.
પાકડી
હા, 2 ફૂટ હશે કે નહીં?
અરે 2 ફૂટ છે, મજો વાળો
હશે ને, થઈ ગઈ 2 ફૂટ.
ને હોય તો શું આપણે
લાય મજો વાળો કમ્પ્લીટ થઈ જશે. અને ના હોય તો શું, આપણે તો ખાલી માપ ખાલી કરી દે.
તો શું આટલું રાખવાનું છે?
ઓ હવે
4 6 આવડું રાખો.
કેટલે આવ્યું?
હા, એટલો એ તો એટલો જ રહે. અને ચારે ખૂણે કેવું એક એક હરખું ખોદો,
હા,
કાઠ ખૂણીયા લાવવાનો છે.
આટલું પોળું રાખો ને,
હા, એટલું રાખો, બે મોસા રે એવડું.
આટલા એટલા રસ્તા બરાબર છે ને?
હવે
નહીં શરતી આટલા રાખો,
પણ બધા માપ લીધું, માપ લીધો કે હવે વડેથી ડોકાનો
માપ છે એ તો ગયું.
ભાગ મોટો થાય તો આપણે હેડો તો ભાગ હોતો.
તમે અહીંયા
કોમ કેવું કરાવ વ્યવસ્થિત. હા, ઉર થોડું ના કરતા પાછા.
હો હો, તો પેલા તો ખોદતો ખોદતો આમ જા.
ખાલી અમારે કોમ જુઓ તમે, બીજી વાત પડે પહોંચે આવું શી કરું?
ઓવે, ઓમ ઓમ જા કે ઓમ જા.
ઓમ ના આવો, ઓમ જો
ઓવે,
લા અરે મારા બેટા ઓમ જો ને ઓમ જો કર્યા ને કર્યા, મારે આખા દાડો ફેલ કાઢશે મારા બેટા. ખટક કરજો. અને હવે હું શું કહું છું,
આ તો કોકરા છે.
ઓલા કોકરા છે
હું તમે શું કહું છું,
કો હા, કો
ઓફર છો જ ને તમે તો બેરા છો શું કે તો પૈસા તમને આલો ને અને મારા હાજરો જવું છે કે ઓવે અરે આ હોજ પડતા પડતા કોમ પટી જાય પાછો.
હા, ગોમ જાવ એમ કરો. હા,
લે પૈસા લે, બરાબર.
બરાબર.
હવે અને કોમ જેવું વ્યવસ્થિત કરજો.
આ એક દાડા ના લ્યા
બધાય વળી ભેળા આલ્યા રા.
કેટલો આલ્યા આલ્યા બધા ભેગા ના માથે
લે
આ ઉધડું આલ્યું છે કે
પડે એવું નહીં રાખવાનું.
1000 રૂપિયાનું ખોદાય
એટલે હજાર જેવું ખોટા આ તો કેટલું બાય બાય
અલ્યા આ તો એક કલાક તો કોમ છે ને, આ તો તમને આખા દાડાના કરીને આલ્યા છે.
10 બાય 10 છે, આ તો જેટલું થાય તો
કેટલું થાય તો બહે બહે આલો કે
હવે 2 ફૂટ ઊંડું ખોદવાનું છે જહડ હવે, બરાબર કે આ કોમ અધૂરું ના રાખતા.
બરાબર. હો હો,
ના થોડી નહીં રાખવા.
જહડ હું જોતા
વજ રાખવું છે ને.
હવે એમ લાંબુ લાંબુ કરો.
આવજો હમણાં આવજો. આ કેવું રહે
બીજું એક આકરો નહીં લાગતું,
આમ ખોદકી પણ
આકરો છે.
2 ફૂટ ને થઈ ગયું.
2 ફૂટ જુદી વાર ઓકે કરીને 2 ફૂટ જેવું થઈ ગયું. આપણે તો માપે લાયા ને
એ હારું, એક ઇટાલીનું બનાવવાનું, એક બે ઇટાલિયન,
એ કઈ એ ના પૂછ્યું આપણે.
એક પટ્ટી કરો પછી એડો થાય છે.
ઈટાઈ લાવું બાર એક ઈટાઈ કેટલું આવે છે?
લાવજો ઇટાઈ લાવજો.
કોઈ ઈટાઈ લાવું, એક ઈટાઈમાં કેટલું આવે છે?
હો,
કેમ છે મોજીલા મજૂરો?
હા, સારું સારું.
સારું છે? અને એક જોઈશે પેલો બીજો ખટમલ.
એ માપ લેવા જશે.
શેનું માપ પડી?
આ એક ઇટાલીનું કીધું વાર મેં આવે છે.
એમ. અને ચાર રાખ્યું તારું કોમ.
હાલ આલીને જ્યાં છે.
અરે ચંપુડાને આલસો પડ્યો અને મારે પેલે છોકરાને સંડાસની રાડે આવે છે કે
હે,
અને આ જો
સંડાસ બનાવશે કે અહીંયા હેડજો.
અહીંયા પણ પૈસા આલેલા છે ને.
હેડો, હું તમને 2-3 રૂપિયા વધારે આલ્યો, તમે હેડો. આ શોખ પડી જ નહીં.
ના, મને અમને થોડું ખોજી રહ્યા અમે
થોડું ખોજરા પછી બીજા આવા ડાયરેક્ટ.
ના લ્યા ઓય હેડો, તમને હું 500 રૂપિયા વધારે આલ્યો.
આ એક ટાઈમ માપ પડતો, એક ટાઈમ માપ.
એટલે ઈટાળી મેલો ફ્રી પણ લે આવે, મેલો ફ્રી હોય શોખ પડી તો કાલે આવજો, કાલે કાલે.
પણ આમાં એ ના ના, આવા આવા અહીંયા અમે.
હાલ શો પડ્યો હજુ?
એ તડકો લાગે છે, સોયલે ખોજીને જતા રહે.
હા, હું તો એમ વિચારતો કે સોયલે ખોદવા,
એમ તો મારે પણ સોયલે છે.
ના, અમને એટલું પટાડો, તમે ઘેર બે, અમે આવા તરત જ.
ઓ સોયલે પટાવા તો કે આપણે
આટલે રાખજો,
લ્યા મારા બેટા હેડો કલ્યા, તમે સંડાસ નાખી વગે કારીગર છો કે?
તું ઇટી માપ નહીં.
એ ખટમલ એટલે પણ ઓફન કે ઓફન તો એ
અલ્યા પણ આટલું આટલું પટેલ આવે છે આટલું.
અમારે
એ આટલું પટેલ નોખું છે કે જવું હોય પણ 300 રૂપિયા વધારે આવે છે.
આટલું પટી નાખો. એ તો લે, પણ આ ખૂબ વાર નહીં થાય. આ તો હવે થાય અડધી ટાઈમનું એ કિંજા છે કે એટલું કિંજા આટલું આટલું ખોદવાનું છે.
બસ એટલું ખોદાઈને આવે તરત.
તમે કેટલી વાર થાય અંદાજી?
અડધો કલાક જેવું થાય છે,
અડધો અડધો થાય
એમ
અડધો કલાક જેવું થાય. હવે એટલે ખોજીને આવે અમે.
તો શું ગોતતા
તો પેલા ટોકે આવો, હું ટોકે હું જ છું.
હારો અહીંયા આવે.
હો
પેલા તો પૂછતી
ફેરતું તો થઈ ગયું.
જેવલ કઈ કી
જો તો તાજે અડધી આ થઈ ગયું બધે અડધું અડધું.
અહીંયા થઈ ગયું.
ઓય તો અડધું ખોજી રહ્યું છે.
તો ઘર મોરે બેઠો બેઠો રોજ તો ને વરસાદ આવે એને ડૂસીને પેલા બાર એટલે શેઠે જાવું ના પડે હોય તો.
ઓવે ઓવે જો અડધી થઈ ગયું.
એટલે કમ્પ્લીટ નહીં થઈ ગયું હવે તો.
શું કમ્પ્લીટ રેડી થઈ ગયું.
પણ મારે વધારો ખોદવાનું નહીં કે ઊંડું ફૂલો બનાવી જાય છે ને બાપડા ને એને વળી તો ડખો ના રે.
ના, આ ચૂલા બનાવવાનું રાખવું છે. એ તો બનાવશે એટલે રહેવા દે, એ તો બની નાખશે.
આ તો મેસણી કરી લોકેશન ચાલશે
લોકેશન ને ઉપર એને નેચરે જેવા છે કમ્પ્લીટલી ચૂલા જેવું.
સોરી ચૂલો, પણ ચૂલો કોણ તાચી જશે તો
એ તો એ ફેરવી નાખશે પછી.
એમ કહે છે. હવે પેલા અહીંયા જા ને હોવે અહીંયા જાડો હોય તો આપણે તરત કોમ ના થઈ ગયું ઝાટકે કોમ પૈસા કમ્પ્લીટ હું આલું તમને અહીંયા.
પેલા ભાઈ કહેવા હતા ને એ થઈ ગયું. પૈસા કમ્પ્લીટ છે, રોકડે રોકડા.
મારા મોજીલા મજૂર હજુ તો આવતા હતા, કેટલે જ હજુ તો આયા ના.
એ મજૂર કાકા છે ને.
આ તું જઈ જોઈને સંડાસ જવા જાતો, એના બદલે મારે પેલા સંડાસ બનાવવા છે કે એટલે પેલા મજૂરિયા કહેવા જો હવે આવતા હશે લગભગ.
હા કાકા,
લે લે, છે પેલું દેખાય રહ્યું.
હા,
કાકા
હવે આર્યા છે જ મોજીલા મજૂર.
અરે ઓય ને હોય ને હાલ નતા આયા નતો પાડતી
આવરા
અરે હતા.
તારે
અલ્યા
કેટલે?
તારે ભૂલી ગયો છો શું ને હમણાં પાવડો થોડું
પણ હું તો ભૂલી ગયો. કેટલે
ચો ચો ખોદવાનું સાઈડ તું ઓય
હેડો મારે પછી
ના, ઓય નહીં, ઓય નહીં લ્યા, ઓય બગાડી.
આટલે ખોદવાનું છે.
ના, ઓય નહીં ગોદવાનું.
પેલે
પેલે ટોકું નહીં, અહીંયા ચાર
ઓવે
એટલે
ઠૂંઠા ખોજેલા છે કે અહીંયા કમ્પ્લીટ પાક ખોજ્યું ને નેસણી બેસણી કમ્પ્લીટ દોયડી બોયડી કરેલી છે. આ છોકરો બતાવવા આવશે એવું છે તમને જો.
હેડા હું
તરત કેશ પૈસા થાય.
કેશ કેશ
પૈસા રોકડા
બરોબર ને?
તમે ખોજી રડો પછી હું આલો.
હેડો હેડો આપણે
જો આ છોકરો બતાવવા
ઓય
મેં ખોદ્યું
આવે.
રાખ્યો તો સારું તું સોયલે
ઓ સોયલો હારો રાખો કે સોયલો હારો હે.
ના લ્યા, પેલે જો ને તમે ઓર કર્યા વગર
તમે ઓય બનાવો, તમે સારું રહે મોસમ નેહરીને ડાયરેક્ટ બેસતા ફાવે.
હેડ લે, હેડ હેડ હેડો પટી હેડો હેડો.
ના હોય પણ નડે વસમાં કોક લાવવું હોય તો તમે હોર કર્યા વગર જો અહીંયા
હા હેડો હેડો.
હેડો તમારા
સાચી રે નહીં દાદા ક્યાં બાપ આતો છે તારું બાપે એવું તું એવું ક્યાં
સાચી ચા તો
આ
લેતા
લાય ચા. ખોદે રહેવા છે, ખોદે રહ્યું છે,
ત્યાં
તારે ક્યાં લેતા ને તારા બાપની હાજરી હોય
ચા લાવતું નહીં. જાય
હા દા
ત્યાં મિલી લાગી કોદાળી જોડ્યું પોડા બેન.
હું તો હમો પાવડર દે પાછો.
એ કોને પોણી કાઢવા આમ રેકડી નહીં કર્યું
હા, તું નહીં ખોદવાની
ભૂમિ તો ખોલી પણ પોણી કાઢવા રેકડી દઉં છે ને
પેલે દેખડી જુએ એટલે તું ખબર હેડ દે.
કરશે રો તેમ રેકડી કરો તું જ પેલા મોરે દાતા
તું મોરે જવું પડશે ના
તારી એટલે વધારે ખોદો વધારે પૈસા લેતા ફાવે કે આપણે
વધારે આ કંજૂસ કોઈ ના.
પણ આટલું આટલું ખોદો અને પૈસા વધારે ગણાવા રાખે એમ કે
હા રેડી એમ કરો આટલે ચાલે
એટલું
ના. તું મોરે મુકંગ મોરે ખોદો ખોદો હું ચેડી કાઢી નાખું.
આટલી આટલું કરવાનું જ છે પણ આપણે એના 2 રૂપિયા વધારે લેતા ફાવે કે ના.
તું મોરે આયરો સારું.
હીરા બેઠા એટલા સુધી જવા દે હારું અમને
હે
હીરા બેઠા એટલા સુધી અમને જવા દે હારું
ના મારા પછી એમ કહી તો કે આમાં મારા પાસે લાવ્યું એમ તો કે તમને શું કીધું તું, શું કરીને કરો એમ.
કેમ એમ ઘણા પૈસા ના લે ને પેલું પીપળું લઈ જા ત્યારે કંજૂસ વેળા કરે ઘણા.
હા એમ કરશે.
મારા તરત ખોજી ગયો થઈ રહ્યા છે કલાકમાં તો. લે ઓચો ખોદવાન છે, ઓચો ખોદવાન છે. પેલી મગા ટોકા ખોદવાન હતું.
કેમ પણ
એટલે આ તો તમારે ઇમરજન્સી વાળી છે. આ તો ડાયરેક્ટ તમારે લાઈન છે, ડાયરેક્ટ પોણી બાર નીકળી જાય.
આ ચો ખોજી તમે બતાવો, તમે આ ખેલ નહીં કર્યા?
આ ખોજી નથી તો આ બધું ખોજી નથી.
આને ખુજું
તારા પૂજિત સારું પેલી માટી
આ ખોજું જ છે લ્યા.
આ તો તમારે ઇમરજન્સી હોય ને
કાઢો
હા,
તો ડાયરેક્ટ રેટમાં ડાયરેક્ટ જાતું કરવાનું હોય.
આ કુવો ઉભરા ને તો બારી બારી હેડી જાય
હા
એ કુવો સો ઉભરા તો આ કેટલા પૈસા તમારે લેવાના છે?
પેલી માટી કાઢો ને.
ચાલશે
3000 રૂપિયા.
લે 3000 ચોય ના આવે, ફૂટ ફૂટ ખૂજ્યું છે.
કે
એટલે 3000 કીધેલા છે નહીં તમે?
અલ્યા ઉરી નાખ દે
શેરજી
લે ના ના, હાલો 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 હાલો, એ હાલો ખાટિયા.
શેરજી બોલો ચલાય.
બુરશે પર ના કામ તરત
અમે તો તરત બોલી કે આમાં તો વાર સણતા બધું આપણે શું ના ફાવે, બધું ફાવે.
અને સણતા આવડે સણતા?
સણવા
પણ સમેટ હું લગભગ કાલ લાવ્યું, આજ તો નહીં મારે.
અમે સિમેન્ટમાં સણતા જ નહીં, અમે તો રેતથી ચાલુ કરી નાખો.
સમેટ નહીં હોતો. અમે તો આ માટી છે, માટીના રેત હશે, રેત કોરું સણવા વાળા
અમે રેતથી કનું સણ જ રેતથી.
અલ્યા કોરો કોઈ તમારા પાયે સણી કડી
એટલે આ તો માનતું નહીં.
કેટલી એ આવું ઊભો કરે સંડાસ ને રહોડો.
ગારા છે કનો ગારા છે?
તો પછી હે બતાવો પેલા સંડાસ ભુવાલ.
ના, આપણે કાલ સુખ શાંતિ કાલ સણશે સમીરથી.
ના હાલ તરત સણવું.
ના,
આ સડી નાખો તે પૈસા
ના
એટલે હું તમને આટલા પૈસા આલી, તમે હેડજો.
ના હાલ તરત અમારે
ના ના ના, એને નહીં છોડવું તો બગાડશો મારે રેતોનો.
હાલત તો છે સંતન ને બંતર બધું તમે તાર તો વધારે આવશે, તમે 10,000 ચાલી દેજો.
ના
સંતન બધું
કેટલો મૂકો રેત આવે તમને શું ખબર છે?
હાલ પૈસા લો ને રેતો અમે નોખો.
ના ના,
પૈસા જરા આવવાના નહીં.
પૈસા હું ફોન પે કરું તમારો ફોન રાખો છે તારે.
ફોન પે અમે વાપરતા જ નહીં એવું. અમે તો ડાયરેક્ટ મજૂરી લેવા વાળા.
આમાં રોકડે જરૂર ના હોય તાર તો આવે.
કાલ વહેલા આવજો, તમને હું આલ્યો રા. આ સણવા
ના હાલ તરત
પેલા નહીં અમે કેશ કે આપણે પેલાનું કેશ લીધા ના લીધા
આવે ને એટલે
કેશ લીધા, પેલા લીધા યાર.
તો પેલા હાજર લેવા પડશે અમારે.
લ્યો તાર લેજો.
લાવો
લ્યો, ચાલશે કે?
ઉભા રહો, ગણાડો. 1 2 3 4. 1000 રૂપિયા ઓછા છે.
એટલે ઓછા લેવા પડતા ગોમના લેવા પડે.
અરે 1000 રૂપિયા ઓછા લે.
એ બુરજીરા બુરજીરા ના ના બુરો
પણ કાલે કાલે ના ના લે
1000 રૂપિયા ઓછા છે.
બુરો બુરો બુરી.
ને આલો આલો લે આલો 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 લો
ના 1000 રૂપિયા. હા
હેડો રંગુજી, હમણાં આવજો તમે.
આ સણવું નહીં.
એ તો કાલે, આજ નહીં.
ના સણવા ચાલુ કરું.
ના ના, માર નહીં સણું.
તો અમે સડી નાખો
ના સણી લો
લે હેડ ના કમણે મેલ્યું એક.
યાર દિલે એને સણાવું જ નહીં. બીજો પૂછો કાર્ય ઓછે વધારે પૈસા પડે નહીં.
હરજી.
તમે એક એક કોઈ કોમ ના વગે નહીં. હેડ લે, આટલી દાદાગીરી ના હોય, કોમ કરવાનું હમીરજી
એટલે
દાદા કઈ નહીં, કોમ કરીને પૈસા લેતા
પ્રેમથી કરવાનું હોય.
આ પાછા હાલ પૈસા બુરી નો કરું.
કાપી શું કરવા મજૂરી
ના ના
પૈસા હજી પાછા આલો ને, હજી
હાલ ના
ના નહીં જો, તમે જાદુ જાદુ.
પાયા વાપરે નહીં રૂપિયે
બુરી નો હાલ ના
ના ના, તમે જાદુ હેડજો.
હાલો રા.
તારે
હડો ના કે ભમાયું હમણાં તમને.
કાકા, આ તો કોઈ શનિવારે ભીખેલા લાગતા હતા, ભીખેલા હોય ને એવા લાગતા.
હવે ત્યાં મને એવું લાગતું અરે કોઈ દાડા વાળા છે ને કે જો હારો કડી હોય ને તો કાલ લઈને સણાઈ નાખારો કે અહીંયા સંડાસની વાતનો પાર તો મટે કે અને જોઈ કોઈના મોં જવું ના પડે.
હા.
આજ તો મજૂરી અને કોમ મારે પટાઈ જ નાખ્યું છે ને ખબર તો છે ને પેલા સણાવાળા લઈને સણાઈ નાખો. એટલે મારા બેટા આ માપ આલ્યું જ તો મારા બેટા ખોજ્યું ને તારે વાળી ખોજાણા ના રાખશું. એટલે આ અત્યારે આવતું છે. આ મારા બેટા તડકો ભાળીને સોયલા ખોજું લાગે છે. આ સોયલા ખોજ્યું અને વાંધો નહીં, સબ ખોજ્યું પણ આ સાઈડમાં ખોજ્યું. અત્યારે તો આ ઘરે વાસો વાસો ખોદ વગણા મારી મારા બેટા તો મારે તો 1500 રૂપિયા મજૂરી આલી લે માથે પડી અને કોમમાં કોઈ ઠાકોણું પાડી નહીં. હવે અરે ચોઈ જાય છે, હવે એની ચેડે મારે જવું જ પડશે. અને પેલા મજૂરી ખબર લાવો સણાવાળા તો ચમ ચમ સણે, હવે એની ચેડે જ જવું પડશે.
અને ભાઈ શું છો?
હો કયો ને આ હોય એક પાક ખોદવા જતા કે
અને તમને પાટો છો જ્યાં તમે આ કન્યાકુમારી આવડે તમને?
તું શું કરવાનું છે?
તો મારે આ અમર છે ને ટાઈસું નાખાવી છે કે ઓય ઓય આજે જણું છે કન્યાની મારે.
હા કર્મ અમે સોટાડી આલે રેડો.
હા તો એમાં પણ તમે આમ કોમ કેવું કરો છો?
કોમ તો અચલ આમ તમે કોઈ એવું સિમેન્ટ તૈયાર પડ્યો છે.
એવું છે? અને તો નિવડ નહીં છે, પણ તમે નક્કી આવો તો પછી.
હાલા ટુકરા ને સિમેન્ટ લેવા તો ચાલશે, આપણે માટીથી કરી નાખે.
એ
અલ્યા ભાઈ ભાઈ માટી તો નાખવામાં આવે, તો ટાઈસું છોડવાની છે એ તો પછી બધા સાડે, પણ આમાં ના થાય.
બધા માટીથી સોટાડે છે.
એ ડોહા, આ ચમન લા છે.
હા અરે ભાઈ આ તો જાતા હતા આમ આજે હું છે ને મારે આ થોડુંક ટાઈસો છોડાવવાની હતી કે?
પણ મારે કોમ કરતા કરતા તમે એટલા હારા.
તમારો તમારે વળી પાકું દાવે.
હું ભાઈ નથી આજે અહીં લાયો.
ઓલો
બડેથી બડેથી ખોદવાનો હે?
મારા બેટા કોઈને શું છે લ્યા?
અલ્યા, પણ શું એ કોઈ વાત કોઈ કરતા નહીં.
અલ્યા ડોહા, આ પૈસા રોકડા આલ્યા છે અને મારા બધા અધૂરું મેલીને કોમ આસરા.
આ તો હોય મારા બધા મારું એ રાખવા
એટલે ખોજીને તો આયા આપણે ને.
અને એ ઘરની
બેઠા હતા તો
ખોજીને આયા તમે જોવા હેડો આવું જ નહીં આયા તો.
મારે તો કોઈ જોવું નહીં.
ડોહા ઘરની સાઈડમાં પાકો દાણ કીધો અને ઘર વસો વસો મારે ખોજ ના આસરા.
હા, અરે એ મૂર્ખાઓ અને મારા ઓયા મામાને કે લાગ્યું તમારી કે છોડી નાખા કે આ જો કે તાર.
આપણે ના ખોદો ના પાડે, પડે એવું કોઈ
અને એમાં વળી આમાં આવડી છો કે માટી બધા માટીમાં તો લાગ્યું છોટે ટાઈસો.
ના આવા ના આવા કોમ ના લવરાય.
જો ભાઈ ટમાટર જો દાટા લઈ જાઓ ટમટા
આ તો વધારે કોમ બગાડે.
અલ્યા રાહુડું ચો આવે? રાહુડું ચો આવે?
જો હેડો ભાઈ ટમટા
રાહુડું ચો આવે? ઘર મોરે આવે કે ના આવે રાહુડું?
પૈસા લાવજો, પૈસા લાવજો પેલા.
મારા બેટા જો દાદા
પૈસા તો વાપરે ગયા.
પૈસા લાવ કમલે એક સાપે દોધ પાડી નાખે, હમણાં સાકરી ખાતા છે.
પૈસા છે ને માગે છે આપણે ખાડા ખોજ્યા ના હેડતી.
પૈસા
બાપા મારા બેટા આવા નવા મૂર્ખા જો કે મારા બેટા કોકનું કામ ખરાબ કરવા બેઠા છે.
મારા બેટા,
કડિયા જો આખા
આ તો કોકનો કોમ બગાડે મારા બેટા.
આવું ના ચાલે ભાઈ. અને આ તો મારા મને શું કે કર કે માટીમાં અમે તો કે ટાઈસો સોડા પડી ગઈ.
હવે
અરે જો મારા બેટા ઓય કયો સિમેન્ટ આવે ટાઈસમ સોડા એ ખબર નહીં.
કોમ પડે ને તો ભલે પડ્યું રહે, પણ આવા મજૂર ના લવરો, આવા કારીગર ના લવરે.
અરે પણ
અને આપડા કાળું ભાર્યા ને આ કારીગર ટોપ છે પાછા.
અરે કાનુજી, તમારે કોમ તમને કાણું છે?
અમારે હાલ કોમ ચાલુ છે એક ઠેકાણે.
અરે પણ હાલ સારું તે પટાઈને પાછા આવજો, પણ આવજો નવડે લેજો બે દાડે છે.
બે બે દાડે ચડ્યા આવજો.
હાલે તમને હાલે જરૂર નહીં અમારે.
મારે રાહોડે સડવો છે અને ઓયના ટાઈસો સટાડવાની છે, બરાબર?
હા હા, તો તમારે પાસે તમે કારીગર હો કે તમારે બીજા કારીગર તમતા થશે ને એટલે અમારે કોમ પટી આનો.
હવે અહીંયા
પોત દાડા પછી આવો.
અરે પોચો અઠવાડિયે ચેડા છો તો સાંજે.
કશો વાંધો નહીં, હેડો.
હા, આપણે શાંતિ છે.
હાલ ચો વરસાદ આવે છે.
અને બનાસ ઉપર લેશે કે ઓમ ગંજી ઉપર આવશો?
આપણે બરાબર છે.
સારું સારું ચાલ. હો પછી આપણે પછી તમને પાછળથી આપણે જે છે એ નક્કી કરી કે ભાવ તારનો.
હવે આ તમને કીધું, હવે ફરી ના દાદા પાછા.
હો હો
હારો હારો તો હું આવ્યો
હવે
હોય તો એ પાછા
હો.
એટલું કામ કાઢી હાલ દઉં.
હોય
હા.
લડ આવજો તાર.
એ હાનું તાર હેડો. કેમ કે આહો લે જોવે આ જોજો અઠવાડિયે ચેડા આવે ચાલે પણ આપણે કોમ થવું જોઈએ.
હા, આ મારા મોડા વ્યવસ્થિત લાગે છે.
આ મારા બધા પાવના કોડાનો નહીં ફાની છે ને અમે કે આમ કરી નાખે પેલા કે
આવા સોખા મોડા હોય ને પેલા તો મારા બેટા બે ઠગ લાગે છે.
એ તો એ દેખાતા નહીં એવા ફિસકારીઓ મોટો મસાલા જ ને ખાવા દે એવા અંદર મોઢામાં છો એક તો કારણો છે.
હવે આ તો.